કેટલો બધો ભાગો છે હું પોચ્યો ને ત્યારે ડોક્ટર આયા નતા મને એમ કે કમ્પાઉન્ડર આટલા વર્ષો રહ્યો છે ડોક્ટર થોડો ઘણો તો ડોક્ટર કેવાય ને યાર પછી મેને કીધું પેટમાં દુખે છે તમામ કરી મને તપાસ્યો મન કે સિસેરિયન કરાવવું પડશે માય ગોડ એટલે આટલો સિરિયસ પ્રોબ્લેમ છે બે બે મારે હોય સિસેરિયન કાકી હા સોરી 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 હા તમને ના હોય નહીં તું કરી જ પછી આયા ડોક્ટર હા પછી તો સામાન્ય પેટનો દુખાવો જે તો ગેસનો પ્રોબ્લેમ નીકળ્યો છે અરે બાપરે મને એવું કીધું કે ડ્યુટી ની આસપાસ હિંગ ચોપડવાની હિંગ લગાડવાનું કીધું કે તમે હિંગ લગાડીને બેઠા છો સ્ટુડિયોમાં ના લાવે ઘેર જઈને લગાડી છે અહીંયા તો પછી કેવું થાય એ કહું હા તો ભલાઈ હેલો